શ્રી સુખપર પ્રાથમિક શાળા 2 ના બે શ્રેષ્ઠ શિક્ષકોને અપાયું ભાવભીનું વિદાયમાન. શાળામાં અનુક્રમે 18 અને 13 વર્ષથી શિક્ષણની જ્યોત પ્રગટાવી રહેલા શ્રીમતી વસંતિકાબેન એમ પટેલ સ્વૈચ્છિક નિવૃત્તિ અને જયેશભાઈ શાહ જિલ્લા ફેર શાળા પરિવાર દ્વારા કરાયું ભાવભીનું વિદાયમાન. કાર્યક્રમના પ્રારંભમાં શાળાના સિનિયર શિક્ષિકાબેન શ્રી કલ્પનાબેને ઉપસ્થિત સૌને આવકારેલ. શ્રીમતી ભાવિનીબેને અભિવાદન પત્રનું વાંચન કરેલ. શ્રી પ્રિયાંક રાજદેવે સંચાલન કરેલ અને શ્રીમતી જસ્મિતાબેન માલવીએ આભાર વિધિ વ્યક્ત કરેલ. કાર્યક્રમના શરૂઆતમાં પ્રાર્થના રજૂ કરવામાં આવેલ, જ્યારે બંને શિક્ષક મિત્રો પાસે ભણેલ વિદ્યાર્થીઓએ પોતાના સંસ્મરણો રજૂ કરેલ અને સાથી શિક્ષિકા બહેનો શ્રીમતી બ્રિજેપાબેન રાજદેવ, શ્રીમતી નિરૂપમાબેન રાઠોડ અને શ્રીમતી હેતલબા ઝાલાએ પ્રાસંગિક ઉદ્બોધન આપેલ. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે એસએમસીના અધ્યક્ષ શ્રી કાંતિભાઈ પાદરા ઉપસ્થિત રહેલ, જ્યારે શિક્ષણવિદ શ્રીમતી ભારતીબેન વ્યાસ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જિગ્નેશભાઈ જાની અને શ્રી ચિમનભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહેલ. શ્રીમતી વસંતિકાબેન પટેલ, શ્રી જયેશભાઈ શાહ, શ્રી દીપેશભાઈ નાકર અને શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામસિંહ જાડેજાએ જૂના સંસ્મરણો વ્યક્ત કરેલ. વિદાય લેતા શ્રીમતી વસંતિકાબેન એમ પટેલે શાળાને 11,000 રૂપિયાના ખર્ચે સ્પીકર ભેટ આપેલ, જ્યારે શ્રી જયેશભાઈ સાહેબે 5100ના ખર્ચે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે પડદાની ભેટ આપેલી. શાળા પરિવાર દ્વારા બંને વિદાય લેતા સાથી મિત્રોને સ્મૃતિ ભેટ, શાલ અને સન્માનપત્ર આપી અભિવાદન કરવામાં આવેલ. બંને મિત્રોએ છેલ્લા દાયકાથી પણ વધુ સમયથી આ શાળામાં નિષ્ઠાપૂર્વક કરેલી ફરજની કદર પણ કરવામાં આવેલી. તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓના આંખમાં અશ્રુ સાથે તેમને વિદાય આપવામાં આવેલી. શાળાના આચાર્યશ્રીએ બંને વિદાય લેતા શિક્ષક મિત્રોએ છેલ્લા દાયકામાં શાળાના શિક્ષણમાં ઘણું જ બધું યોગદાન આપેલ અને તેમના જવાથી ખોટ નહીં પુરાય એવો ભાવ વ્યક્ત કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સ્ટાફ પરિવારે જહેમત ઉઠાવેલ. સ્વૈચ્છિક નિવૃત્તિ થઈ રહેલા શ્રીમતી વસંતિકાબેન એમ પટેલે શાળાના સૌ વિદ્યાર્થીઓને નાસ્તો પણ કરાવેલ.